તમે મોબાઈલ ઓલા તમે જે બ્લોક માં નખો તમારા ઘર માં કરી દઉં તો મનસુખભાઈ તમારું રેકોર્ડિંગ શેર કરવું હોય ને ખેંચી લે હવે હે કોણ બોલો ઈ નો જ બોલું છું બીજો કોઈ નથી બોલતો કોણ બોલો ઈ નો જ બોલું છું બીજો કોઈ નથી બોલતો મનસુખભાઈ આ વિડીયો કોલ માં વાત કરી હતી આ વિડીયો કોલ માં આગળ અત્યારે જ વાત કરી હતી અબિહાલ તમે પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી દેવું ન્યાય ને રૂબરૂ કરી લઈશ હું બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને એ તને ખબર પડશે આમ નહીં પડે એ જે તારી માએ ઝીણ્યા ને બધી એમ જ ઝીણ્યા હોય ફાકા માર માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માએ તારી માએ ઝીણ્યા ને એ અમારી માએ જીણે એમ જ ઝીણ્યા છે અબ તય તું હું પણ બધી ને ફોન માં તો આવી ધમકીઓ મારે તું હું ક્યાં કિંગ પેદા થયો તું દાઉદ ઇબ્રાહીમ નો છોકરો છો તું

હા તો એ આ કરે નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવો મનસુખભાઈ ભાઈ અમે છે ને મનસુખભાઈ ભાઈ કેવી તમને મારી વાત સાંભળો ના તમે મને જેમ ભાઈ બોલ્યો આવ બોલ્યા હું મારું તમારો રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યો હું એમ બોલ્યો હું બીજું કાઈ બોલ્યો નથી તમને તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું ને મર્યાદા કેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કેવાય

ના ના મનસુખભાઈ તમારું તમે જે તમારું અરે સાહેબ તમે તો પોલીસ છો કાર્ડ બતાવો છો ધોકા બતાવો છો બંદુક બતાવતા હમણાં ના ના એ ફોટો તમે મનસુખભાઈ હમણાં નથી આ બતાવતા લીડ લીંડી નો રહી ડટી શકી મિત્રો તમે સંપૂર્ણ જે કોલ રેકોર્ડિંગ તે સાંભળ્યું છે ત્યારબાદ હવે તમે કોમેન્ટ કરી તમે જરૂર કહેજો કે તમારું જે મનસુખભાઈ રાઠોડે જે વળતો જવાબ આપ્યો છે જે આ વાળા ને તે વિશે તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટ કરી જણાવજો અને ખાસ ચેનલને ને કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને ને હવે નવા આવા જે વાયરલ વિડીયો છે તે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહે છે તો ખાસ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને શેર પણ જરૂર કરી દેજો અને ખાસ કોમેન્ટ મિત્રો જરૂર કરી જો તમારું જે કોમેન્ટ છે તે જરૂર જણાવીજો તમારું જે ઓડિયો વિશે શું કહેવું છે